દાહોદ MGVCL દ્વારા નવીન T C નું ફુલહાર પહેરાવી લોકાર્પણ કરવામાં આવ્યું. દાહોદના રળિયાતી રોડ પર આવેલ અનાજ મહાજન એજ્યુકેશન સોસાયટી લિટલ ફ્લાવર સ્કૂલના ગેટ આગળ એમજીવીસીએલનું T C box આવેલ છે, જેનું આજે MGVCL દ્વારા ફુલહાર પહેરાવી લોકાર્પણ કરવામાં આવ્યું હોય તેમ લાગી રહ્યું હતું, જે બોક્સ તૂટેલ હાલતમાં અડધા દરવાજાવાળું જોવા મળ્યું. જો કે એન્જિનિયરની કોઈ ભૂલના કારણ હોઈ શકે. આશ્ચર્યની વાત તો એ છે કે T C પર ફુલહાર ચડાવેલું પહેલી વાર જોવા મળેલ છે, જાણે કે દાહોદ MGVCL દ્વારા ટીસીનું નવીન ઓપનિંગ કર્યું હોય તેમ લાગી રહ્યું હતું. આ T C લગાવેલ છે ત્યાં દાહોદ અનાજ મહાજન Little Flower English Medium School આવેલ છે, જે ગેટ આગળથી નાના નાના વિદ્યાર્થીઓ સ્કૂલમાં અભ્યાસ કરવા માટે આવતા હોય છે. આ Little Flower English Medium School આગળ T C ખુલ્લું હોય અને હાલ ચોમાસાની સિઝનમાં વરસાદના પાણીથી વીજ કરંટ લાગવાથી કોઈ વિદ્યાર્થી કે કોઈ આમ જનતાની સાથે કોઈ મોટી દુર્ઘટના થાય તો તે માટે જવાબદાર કોણ? રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.